પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં દવા તેમજ અન્ય સાધન સામગ્રીની ઘટ જોવા મળી રહી છે, જેને લઈને સામાજિક આગેવાન દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
પોરબંદરના આદિત્યાણા ગામના સામાજિક આગેવાન લીલાભાઈ મોઢવાડિયાએ હોસ્પિટલના સિવિલ સર્જનને લેખિતમાં રજૂઆત કરી છે કે હોસ્પિટલમાં કોલેસ્ટ્રોલ સહિતની અનેક દવાઓની અછત જોવા મળી રહી છે, તેમજ હાલ મેડિકલ કોલેજના ડોક્ટરો દ્વારા લખી આપવામાં આવતી અમુક દવાઓની પણ અછત જોવા મળી રહી છે. તે ઉપરાંત વોર્ડમાં પણ અમુક મેડિકલ સાધનોની અછત જોવા મળી રહી છે, ત્યારે હોસ્પિટલમાં દવા તેમજ જરૂરી સાધન સામગ્રી તાત્કાલિક ઉપલબ્ધ કરવા માંગ કરી હતી.
લીલા હમીરભાઈ મોરવાડિયા, સામાજિક આગેવાન, porbandar. આજરોજ ભાવસિંહજી હોસ્પિટલમાં મુલાકાતે આવતા વોર્ડ વોર્ડ વાઇઝ દર્દીઓને પૂછતા તેમણે એવું જણાવેલ કે અમને ઓશિકા અને જે ગરમ ધાબળા જે ઓઢવામાં માગવામાં આવે છે પણ આપવામાં આવતા નથી, અને દવાબારીએ અમુક જે દવાઓનો સ્ટોક છે જે ઘટે છે, જેમાં હૃદયને લગતી દવાઓ અને કોલેસ્ટ્રોલને લગતી દવાઓ પણ હાલ સ્ટોકમાં છે નહીં, અને જરૂરી જે મેડિકલના ડૉક્ટર્સો છે જે દવાઓ લખે છે એ અહીંયા સ્ટોકમાં હોતી નથી. એટલે ખાસ કરી અને સિવિલ સર્જન સાહેબને આજરોજ અરજી આપેલ લેખિતમાં કે આવી દવાઓ મેડિકલના ડૉક્ટર્સને ડિમાન્ડ મુજબ ફાળવવામાં આવે અને જે આ ગરમ ધાબળા અને ઓશિકા છે તે દર્દીઓને આ શિયાળાની જે આ ઋતુ ચાલે છે તેમાં દર્દીના હિત માટે થઈ અને આ ધાબળાઓ તેમને વોર્ડ વાઇઝ સૂચનાઓ આપવામાં આવે કે આ દર્દીઓને માગ્યા મુજબ ઓશિકા અને ધાબળા આપવામાં આવે તેવી આજે રોજ અપીલ કરેલ છે.
હાલ શિયાળાનો પ્રારંભ થયો છે ત્યારે શિયાળામાં દર્દીઓને ધાબળા તેમજ ઓશિકા પણ ઉપલબ્ધ કરવા રજૂઆત કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.